એક મકાનમાં થયેલી લાખોની ચોરી મામલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્રના પુનાવાલે કોઈતી વસ્તી ખાતેથી એક નેપાળી ચોર કમાન સિંઘ ઉર્ફે કૃષ્ણા વિરકે સિંઘની પરિહાર અને બીજા નેપાળી ચોરેવા રમેશ ચોઠે ઠોલીને ડભુ ડભોલી ચાર રસ્તા પાસેથી ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓને ઝડપી પાડી તેઓ પાસેથી મદદામાલ કબજે કર્યો હતો અને સુરત લાવી તેઓનો કબજો સિંગણપોર ડભોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ